રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. જો આપણો કૂતરો આપણે હાર્યા તો જો દાદો ભાઈ, કૂતરો મિત્રો હાર્યા તો હોય. જો આ ત્રણેય ટ્રેક્ટર પડ્યા છે, એક મોટું, એનાથી નાનકું અને ગાય મોટું જ છે. એમાં મધ જો અહીં બી ગયો એટલે બતાવે પાછા. એક બે માખી બેઠી છે, જોઈ શકો તમને મિત્રો બતાવું છે. એક બે મધ માખી ઉપર હળે કરીને તો ઉડી ગયું, નકર નહોતું ઉડતું. મિત્રો, ડુંગળીનો ભાવ નથી, ડુંગળીમાં પાણી જાય છે, જો જાય છે ડુંગળીમાં પાણી. જોઈ શકો મિત્રો, આંબો આપણો આવો થઈ જાય છે, પાંદડા બીજા કાઢતો નથી. કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. જોઈ શકો મિત્રો, બે હશે, એક રાહમે છે, એને પછી સુકાઈ ગયેલી ડાળીથી ભાંગીને આવી, ડાળીથી ભાંગીને આવી રજની રહી. તમારે કંઈ હીવલું નીકળે એટલે પોદ સોંપડી દીધો બધી ગાયનો પોદ. મિત્ર, ડુંગળી તો આપણે પાકી ગઈ છે, જો ડુંગળી પાકી જાય છે, જોઈ શકો છો ડુંગળી પાકી જાય છે બધી. આવડા આવડા દડા થઈ ગયા, તમને બતાવું. જો આ હાવ પાકી જાય, જો જો આમ થઈ જાય એટલે પાકી જાય ગણે, બધી પાકી જાય છે. તો ટકાડવા હાટું થઈને થોડાક દી ટકે ને તો ભાવ ભાવ કદાચ ચડે. તો પાણી જો જાય છે, હોદનું પાણી જાય છે. છે લીલી કાચ ડુંગળી. જો દોરી બાંધી હતી, કુતરાનું આવે ને એટલે આવડે આવે. બે દોરી, બે આટા માર્યા હતા અને ફરતા ફરતા આવું તો પાડ ઉપર કડ થઈ ગયું. દડા થઈ ગયા છે, 70-80% જેવા દડા થઈ ગયા છે. ટોસ્યું બહુ, શેડ્યું બહુ બાળા તો હા કંટાળી ગયા શેરડી. મને એમ થાય કે લઈ લેવાય ડુંગળી, એક કોઈ ભાવ નથી, એક કોઈ હેરાનગતિ થાય. આવડા આવડા દડા છે, વાવેલી ડુંગળી છે.
આપણે ચાળી ઊભો જો ઓલી કા ઓલી એક કેરો સોંપી હતી સામે છે છે લીલો બતાવે ને છેલ્લે તુર પડખે નાશ ધાણા એટલે નહીં મેથો, એટલે ડુંગળી પાકી જાય છે. ના છે આપણે તુર જૂનાગઢી આઈટમ આઈટમમાં સોંપી હતી, પાકી જાય એટલે પાકી હું ફૂલડા મીંડા ઉઘડવા, ફૂલ ઉગડે એટલે હવે યુરિયા ખાતર ઝીંક્યું છે એક થેલી એક વીઘામાં, એટલે મેં એક થેલી થઈ દીધી. જો આપણા પપૈયા લઈને સામે ઠેઠથી કાઢે, સામેથી ત્યાં બધા પપૈયા જ છે એક એક. જો બધા રહ્યા આ પપૈયા નેપિયલ ઘાસ જો સામે રહ્યો, પછી ડુંડવી આવી જાય એ સામે રહ્યું ને સામે એ આપણે લઈને આમાં સોંપવાનું છે. હા, પાડી દેવાનું. હા, ઘાસ કેમ કે ક વગરનું રે થઈ ગયું હોય ને એટલે એક મત અહીં ઉડ્યું તો પાછું વી આવી આમાં જાય રહ્યા. જોઈ શકો મિત્રો, મધ જો આ મધ આમાં બેઠું તો આપણે જરૂર ન હોય, ટ્રેક્ટરમાં બેઠું હતું એટલે ઉડાડવું પડ્યું ને મધ ઉડાડે નહીં બને ત્યાં સુધી. તો ઉડાડ્યું નથી આપણે, છે તો બન બન હલાવ્યું એટલે ઉડી ગયું. આ નેપિયલ ઘાસ કાઢવાની તૈયારીમાં છે, બહુ વધતું નથી એટલે. ના જો કેળનો રોપડો, બે એક કેળનો રોપડો સામે હતો રહ્યો, લાડા કેળનો રોપડો છે આ છે, એક રાશિ જ છે. માખ્યું છે ઉડી જાય, બે ત્રણ માખી બેઠું છે ને આ મધ બેઠું છે અહીં કણે. જો બીજાના જો છે ને, એટલે એવું તો છે હાલ્યા રાખે, ઉડાડવું પડે નકર તો મધ ઉડાડવાની જીગર હાલતી નથી.